તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આપણે આવી જઈએ છીએ હારીજ ઓફિસે. સવારથી આપણે નીકળી જતા બાઇક લઈને, ત્રણ બંકા આવી જતા, હું, મોહિત અને અજય. ને આપણા અજય ભાઈ કોમ કરી રહ્યા, હું પણ કોમ. આપણે પાર્ટીઓને બધું બનાવવાનું હતું, બધું પટી ગયું. આપણે વિડીયો બનાવવાનો હતો એટલે આપણે ઘણી વાર ફોન હાથમાં લઈ લીધો છે વિડીયો બનાવવા માટે. હજી તો અજય ભાઈ હિસાબ કરે જ જાય રહ્યા. જુઓ, ઘણા દિવસથી આપણે ઘરે ને એમ હતા એટલે આપણે હિસાબ થોડા ઘણા બાકી હતા, એના કારણે બાકી હતું બધું. પણ હવે પટી જવા આવ્યું છે બધું. પટીને પછી આપણે જીતું વિરમગામ આપણે જેમ જઈએ છીએ આપવા જવાનું જ છે, એ તો જવાનું થશે તાણે થશે, પણ આજે તો આપણે બધું પૂરું કરી નાખે અત્યારે. તો અમારા અજયભાઈને કહીએ કેવું રહેશે, શું કહો અજયભાઈ?
હિસાબમાં તો અત્યારે એટલો બિઝી છું ને સાહેબ કે તમારા સામે વાત કરવી પણ અત્યારે હાલ ટાઈમ નથી.
હા, ટાઈમ નથી, પણ આપણે શું કે આપણે વિડીયો બનાવવાનો જ છે, ઘરેથી આપણે ચાલુ કરો.
હવે તમારા સામે વાત કરતા કરતા જુઓ, હતું ટોટલ 27,000નું અને થઈ ગયું 2,75,500. તો યાર આ ભૂલ થાય એના કારણે સાહેબ તો ફરી કરવું પડે હતું.
તો આ રીતનું થાય, થોડા ઘણા લોચા મરી જાય એમાં રહેવાનું જ છે. જેમ કે એક આંકડો થોડો આગા પાછો થઈ જાય એટલે ફરીથી હિસાબ કરવો પડે, એમની એમ ટાઈમ નીકળી જાય. પણ આપણે શું કે આપણે રોજિંદા આ કામ કરીએ છીએ, તો મહિને આપણે દર મહિને કરવાનું જ હોય છે, એટલે આપણે હવે ટેવાઈ ગયા છીએ. અને આપણે કામકાજની અંદર બધા પાકા જ રહેવાનું, જેમ કે રૂપિયા રૂપિયાનો હિસાબ આપણે કરવો જરૂરી છે. એકની બે વારની ત્રણ વાર કરવો પડે, એટલે એ તો કરવાનું જ હોય છે. પણ આપણે ઘરે પણ કામ હોય છે, એટલે આપણે ઘણા ત્યાં પણ વ્યસ્ત હોય છીએ. તો બને રહેજો વ્લોગની અંદર. ચાલો તો મિત્રો, સોજ પડી ગઈ, આપણે આ રીતથી જવાઈ ગયા હતા. આપણે વિડીયો બનાવવાનો હતો, વિડીયો થોડો અધૂરો રહી ગયો હતો, એટલે આપણે ઘરે આવી ઘરે લઈ દીધા. ચીકુડી જે મારા પપ્પા વાટીને જાય છે એ લેવા જવાની છે. આપણે ઢોરો બોરો પાઈ બધું કમ્પ્લીટ કામકાજ પટાઈ બેઠા છીએ. હવે આપણે જવાનું હતું ચીકુડી લેવા, તો આપણે આવી ગયા ચીકુડી લેવા, વળીને બે ગયા. તો ચાલો લઈ આવીએ, બન્યા રહેજો વ્લોગની અંદર. કાલનો આજને કાલનો હવે બે બે દિવસનો ભેગો બનાવશું, કાલે જ મૂકીશું. ચાલો તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આજે બંકો આવી ગયો છે એડા લડવા હાટું, પટવાળ દીધી, માથે પહોંચી દીધું છે. જેડન સિક્યુરિટી સાથે આવી ગયા છીએ. તો આજે તો આપણે એડા લણવાના છે. ઘણા દિવસ પછી આપણો વારો આવ્યો છે, પહેલી વહેલી વાર લણવા આવી ગયા છીએ આપણે રોણી બે. મારા પપ્પા બીજા ક્ષેત્રમાં લણાઈ રહ્યા. તો આજે આપણે આજ કરવાનું છે. આપણે સવાર સવારમાં તો બે પોટકા ચારની વાટી અને તો વાટીને તો પેશન નાસીને પાછા આપણે એડા લણવા તો આવી જાય છીએ, જેમ કે સવારમાં ઠાર પડે એટલે ફાવે એવું નહોતું એના કારણે. તો કાલનો આજનો વ્લોગ આપણે જોઈન્ટ કરી દીધો છે, કેમ કે આપણે કાલે કંઈક મજા નથી આવી વ્લોગ બનાવવામાં. બનાવ્યો હતો પણ પછી આપણે અધૂરો મૂક્યો હતો એના કારણે. તો વિડીયો પૂરો જોજો, મજા આવે તો લાઈક એન્ડ શેર કરજો. ચાલો મિત્રો, આપણે એરંડાનું કામ કરી પૂરું કરી અને હવે આપણે લઈને આવ્યા હતા બાઈક થોડો ઓટો મોટો મારવા, અને પછી આવતા રહેતા આપણે ઘઉં આવ્યા છીએ તો તે બાજુ ઓટો મારવા આવ્યા છીએ. ઘણા દિવસથી આવ્યા નતા આપણે ઘઉં વાયા પછીના લગભગ 5-6 દિવસ પછી આપણે આવ્યા છીએ પાયાની પછીનું. તો જોવા આવ્યા જેવા ઉજ્યા છે જેવા નહીં. ચલો તમને પણ બતાવીએ. હોળીએ તો પહોંચી જાય છીએ. બના રહો. અમારે પોણી જાજા કરે છે. જો સુરત દાદાને પણ ટાટા કહેવાનો ટાઈમ થઈ ગયો છે, સોચ પડવાની તૈયારી છે. અને આ છે અમારા ગોડા કાકા એમના ઘઉં, ને આ છે આપણા ઘઉં. જેવા ઉજ્યા છે, થોડા આશા થયા છે, પણ હજુ એક પોણી આવશે એટલે પછી થઈ જશે. ભૂંડું ભૂંડા આયા નહીં એટલી આપણે હું ભડકો કર્યો હતો ને પેલા કણ જે ઓડું કર્યું હતું એ પછીને તો આપણે આવ્યા જ નથી, પણ એ ઓડાને કારણે લગભગ તો નથી જ આવ્યા, એમ કારણે મૂકવાની આપણે જરૂર નથી પડી. તો ચલો આજનો બ્લોગ તો આપણે આટલે ખતમ કરીશું કે હવે નાવાનું છે ઘરે જઈને, અને પણ આપણે દૂધ લઈને તો જવાનું નથી, જેમ કે મેહુલ આવ્યો છે તો મેહુલ દૂધ લઈને જશે ઘરે અને આપણે જવાનું છે હું જ ખેતર. તો મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, ટાટા બાય બાય, જય માતાજી, આવજો.